નાળિયેર પાણી પીવાના ફાયદા તો તમે જાણ્યા હશે. તમે રોજ નાળિયેર પીવો, ડૉક્ટરને ત્યાં જાઓ એટલે એમ કહેશે કે નાળિયેર પીવાનું રાખો, તમે પાણી પીવો. હરતા ફરતા ચોપાટીએ ફરતા તમે પાણી તો પીવું હશે, પરંતુ તમને ખ્યાલ છે કે એ નાળિયેર તમારા સુધી પહોંચે છે કેવી રીતે, એનું ઉત્પાદન કેવી રીતે થાય છે, એની ખેતી કેવી રીતે થાય છે, એ ખેતીમાં મહેનત કેટલી લાગે છે, એ ખેતી દરમિયાન એ ખેતી કરનાર ખેડૂતે કેટલી કાળજી રાખવી પડે છે કે ત્યારે એ નાળિયેર કે જે તમારી આરોગ્યની કાળજી રાખે છે એ તમારા સુધી પહોંચે છે. આપણે અત્યારે માધવપુર ઘેડની અંદર આવેલા છીએ અને ત્યાં નાળિયેરીની ખેતી કરતા એ ખેડૂત સાથે પણ આપણે સંવાદ કરવો છે. આપણી સાથે એ ખેતી કરનાર વ્યક્તિ એ ખેડૂત છે, એમનું નામ પૂછીશું, એમનું ગામ પૂછીશું, એ આ ખેતી કેવી રીતના કરે છે એ ખેતી વિશેની જાણકારી એમની પાસેથી મેળવીશું. કારણ કે શહેરોમાં રહેનાર વ્યક્તિને મને તમને કદાચ ખ્યાલ ના હોય કે આ નારિયેળ આપણા હાથમાં આવે છે, એ નારિયેળની ખેતી કેવી રીતના થાય છે અને એમાં કેટલી કાળજી રાખવી પડે છે. તો આપણી સાથે એવા જ એક ખેડૂત છે કે એમને આપણે જાણીશું, એમની પાસેથી જ બધું જાણીશું. ખેડૂત પોતે શું કરે છે અને પોતાની દ્રષ્ટિકોણથી એ જે ખેતી કરે છે, ખેતી કેટલી લાભદાયી છે, જે આપણા સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક છે, પરંતુ એમને કેટલો લાભ મળે છે એની પણ આપણે વાત કરીશું. શું નામ છે? પહેલાં તો તમારું નામ, તમારું ગામનું નામ અને તમે શું કામ કરો છો?
મારું નામ લીલા જીવા બાલસ, રહેવાસી મૂળ માધવપુર, ગુંડ વાડીનું નામ Gundari highway, Porbandar Somnath highway road. અને મારે અઢી વીઘા જગ્યા મળી, એમાં મેં અઢીસો નારળની ઝાડ નાખ્યા. એમાં પચાસ પંચોતેર ટકા ચાલુ થઈ ગઈ અને પચીસ ટકા હજી બાકી છે. અને નારેરીના અમે ગોટ કરીએ, અમે સાણિયું ખાતર નાખીએ અને સારો એવો પાક લઈએ. પણ એમાં થોડીક અમારે મસી આવે સફેદ, પછી અમુક ગોગડા ખડી જાય, એટલે અમે આની પર સખત મહેનત કરીએ અને આ નારેલીનું ઉત્પાદન કરીએ. પછી નારેલી ચાલુ થાય એટલે અમે બહાર વેચીએ કે એક નંગનો કેટલા, તો કે વીસ પચીસ ત્રીસ જેવા નંગ એ અમારે એની જાતે કાપી જાય ને અમને અમે ગણી લઈએ, પછી અમને એને પૈસા ચૂકવી દે.
ગણી લે, લેવા માટે આવે, પરંતુ પહેલાં તો મારે એ જાણવું છે કે આ નારિયેળીનો પાક એટલે કે નારિયેળ આવતા થાય એમાં કેટલો ટાઈમ લાગે છે?
હા, નારિયેળી જો ઓલી જે લોટણ વાવીએ ને લોટણ એ અઢી વર્ષમાં ચાલુ થઈ જાય અને બોના ત્રણ વર્ષ થાય અને દેશી છે ને એ ચાર વર્ષે ફૂલ આવે, આવક થઈ જાય. તો દેશી લાંબો ટાઈમ સુધી હાલે, પચાસ વર્ષ સુધી ઝાડ ઊંચું જાય ને એમાં નારિયેળ સારા જ ઉતરે. અને જે લોટણ છે એ પચીસ વર્ષમાં નબળી પડી જાય અને બોના છે એ ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી હાલે. આ રીતે ઝાડ આવે અને આને ગોટ કરવી પડે ને ત્રીજે દી ત્રીજે દી પાણી પાવું પડે. અને અમારે એમાં નારિયેળના ઝાડમાં અમારે બધી જોવું જોઈએ કે આ નારિયેળમાં શું તકલીફ છે, એ બધી પ્રમાણે અમારે માવજત કરવી પડે.
માવજત કર્યા પછી ખેડૂતની આશા એવી હોય દરેક ખેડૂતની કે એણે ખેતરમાં જે વાવેતર કર્યું છે એનું સારું ઉત્પાદન થાય ને એને સારો લાભ મળે, એટલે કે એને સારા પૈસા મળે. શું તમને આ નાળિયેર પકડતા જે ખેડૂતો છે, તમારા જેવા બીજા પણ, તમે પણ, તમને નારિયેળી પકવ્યા બાદ શું ખરેખર એના સાચા ભાવ કે જેનાથી તમને પણ એવું લાગે કે ના, મેં વાવેતર કર્યું અને મને લાભ થયો, એવું એવું થાય છે કે પછી આમ કંઈ રોગચાળો આવે ને નુકસાન જાય કે કોઈ વાવાઝોડા કે વરસાદને કારણે નુકસાન જાય, તો એવી સ્થિતિમાં તમે શું કરો છો?
એટલે એવી સ્થિતિમાં જો વરસાદ આવે ને તો અમુક ફાલ ખરી જાય, પછી આ પોન વરે તો હેઠું નાનું ઝાડ હોય એ પોનથી પડી જાય, તો એને થાય તો બેઠું કરવું પડે, નકર બીજું પાછું અહીંયા વાવવું પડે, એટલે ખાલું ન પડે.
બરાબર. પણ એક વસ્તુ એ છે કે આ ચોમાસાની સિઝન હોય કે વાવાઝોડામાં હોય, એમાં એવું થાય છે કે નાળિયેરીના પાકને નુકસાન થાય ત્યારે ખેડૂતો માટે સરકાર વળતર આપતી હોય છે, પણ એ સ્થિતિની અંદર પછી રોગચાળો આવી જાય તો બી નારિયેળીનો પાક છે એને નુકસાન થાય, કારણ કે અઢી વર્ષે જો સામાન્ય રીતે તૈયાર થતો પાક ફરીથી નવેસરથી વાવો તો બીજા અઢી વર્ષ રાહ જોવી પડે. તો એ સ્થિતિની અંદર ખેડૂત તરીકે તમારી વેદના કેવી હોય, તમારી શું અપેક્ષા હોય કે સરકાર કંઈ મદદ કરે તો?
હા, અમને જો સરકાર મદદ કરે તો સારું કહેવાય. જો વાવાઝોડાનું ઝાડ ત્રાહું થઈ ગયું ને તો અમે તાત્કાલિક થાંભલિયું લાકડાને ખોડીને આમ ખોડીને ઝાડને બાંધી દઈએ એટલે રહી જાય. અમુકને અમુક બહુ વાવાઝોડું હોય તો પડી જાય, તો નાનો છોડ હોય ને એટલે તો પાછો સોટી જાય, પણ બહુ ઊંચો હોય ફેલ જાય, અમારે એ પાછો સોટે નહીં.
બરાબર. તો એક વસ્તુ એ પણ છે કે નારિયેળી પકવતા ખેડૂતો માટે સરકાર યોજના ચલાવે છે, એક બોર્ડ બનાવ્યું છે, નારિયેળ વિકાસ બોર્ડ. એનો તમને ખેડૂત તરીકે ખબર છે કે કેમ તમે એનો કોઈ લાભ લ્યો છો અને તમારા દ્રષ્ટિએ કદાચ એ લાભ તમને મળતો હોય તો શું એટલો પૂરતો છે કે કેમ કે હજુ સરકારે એમાં કંઈક વધારે કરવું જોઈએ એમ?
અમારે છે ને અમે તો અભણ માણસ છે એટલે અમને ખબર ન પડે, પણ જો સરકાર એમાં કંઈ સહાય કરે તો અમને માર્ગદર્શન આપે તો અમે આમાં આગળ વધીએ અને સારા રીતે પાક લઈએ એમાં. કારણ કે અમને તો કંઈ ખબર ન પડે કે આમાં ક્યાં જવું, કેવા કાગળિયા કરવા, એ કંઈ ખબર ન હોય અમને.
તમને ખબર છે કે નારિયેળ વિકાસ બોર્ડ સરકાર ચલાવે છે એવી?
સરકારની એક યોજના છે, સરકારે એક વિભાગ બનાવેલો છે નારિયેળ વિકાસ બોર્ડ. એટલે આજે નારિયેળી પકવતા ખેડૂતો છે તમારા જેવા એવા બધાના માટે સરકાર ત્યાં સબસિડીની યોજનાઓ ચલાવે છે. આવો તમને ખબર છે?
ને એ ખબર નથી, સબસિડી ચલાવે એ ખબર અમને કંઈ ખબર નથી, કારણ કે અમને તો કોઈ અહીં જાણ ન કરે ને. અમે તો નબળા માણસ છે, ખેડૂત સામાન્ય, એટલે ક્યાંય એમ બહાર જઈએ ને આ જગ્યાની અંદર અમારા બગીચાની અંદર અમે સાફસૂફ કરીએ ને રહીએ, એટલે અમને કંઈ ખબર ન પડે કે આ કઈ રીતે સરકાર આમાં સબસિડી આપે, શું કરવું એ કંઈ ખબર ન હોય અમને.
બીજું કે બધાને એક પ્રશ્ન થાય કે નારિયેળ અહીંયા થયા બાદ ખેડૂત તરીકે તમે નારિયેળને ક્યાંય માર્કેટ છે તમારી આજુબાજુ કે ત્યાં વેચવા જતા હો કે પછી ત્યાંથી કોઈ કંપનીવાળા કે કોઈ વ્યક્તિ લેવા આવતા હોય, કઈ રીતની આખી એ પ્રક્રિયા હોય છે કે તમે નારિયેળનું વેચાણ કરો જ્યારે એ મોટા થાય ત્યારે?
એટલે નારિયેળનું વેચાણ છે ને વધારે પડતો માંગરોળવાળા આવે છે, એટલે માંગરોળવાળા અમારા બગીચામાં જોઈને ભાવ નક્કી કરીને એ પાડી જાય. અને પછી અમે અમારે જો અમે થોડા ઘણા વેચીએ અમારા રોડ ઉપર છે ને બાકી નારિયેળ છે ને એમાં અથવા અમે જો હા લેવા ન આવે તો અમે રિક્ષા ભરીને માંગરોળ છૂટક વેચી આવીએ કે ભાવથી વેચી નાખીએ એમ.
તમને છૂટકમાં કેટલો ભાવ મળે ને એ ભાવ તમને પોસાય ખરો?
છૂટકમાં અમને દસ રૂપિયા વધારે મળે, ઓલા તો એ ઓછો ભાવ આપે અમને, એની મહેનત પાડવાની ને હારવાની ને બધે એટલે ઓછા આપે. પણ અમે વેચીએ તો અહીં બેઠા અમને થોડોક વધારે મળે, પણ અમારે પાડવાવાળાને મજૂરી દેવી પડે અને સારી અમે જાતે લઈએ અને એ પાડી દઈએ અને પછી અમે અહીં રોડ ઉપર રાખીએ અને વેચીએ.
એક પ્રશ્ન એ છે મને, કારણ કે આજે ટીવીમાં જે લોકો જુએ છે એમને ખબર નથી કે નારિયેળીનો જે છોડ આવે એનું વાવેતરથી લઈને નારિયેળ પાકે અને ત્રીસ વર્ષથી લઈને પચાસ વર્ષ એની વિવિધ જાતો પ્રમાણે એ છોડ ઊભો રહે, એ દરમિયાન ખેડૂતને થતી મહેનત, ખેડૂત દ્વારા કરવામાં આવતો ખર્ચ, એની અંદર દવા પાણીથી લઈને બધું આવી જાય. એ ખર્ચ પ્રમાણે તમને કેટલા નારિયેળ એ એક નારિયેળીમાંથી જે ઉતરે છે એના આધારે કેટલો ભાવ મળે તો પોસાય, તો એનું એક ગણિત સમજવું છે તમારી દ્રષ્ટિએ મારે.
હાલો, અમારે છે ને એક નારેલી છે ને વર્ષની અંદર હજાર બારસો રૂપિયા આપે માવજત સારી કરીએ તો. નકણીમાં પછી બે બે ત્રણ ત્રણ લુંગમાં બે બે ત્રણ ત્રણ નારે રહે. સારી માવજત કરીએ અને દવા દારૂ છાંટીએ અને પાણી પાઈએ તો એક લુંગમાં ચાલીસ પચાસ નારે થાય.
એ જે નાળિયેર થાય એમાં હવે મારે એ જાણવું છે કે આ નાળિયેરી તમે નાની વાવેતર કરી હોય, મોટી થાય ત્યાં સુધી કેટલો ખર્ચો કરો, પછી એ તૈયાર થયા બાદ જે નાળિયેર તૈયાર થાય એને ઉતારવા અને આ પાણી પાવું, કંઈ દવાઓનો છંટકાવ કરવો, એમાં કેટલો ખર્ચ થાય? એટલે એક નારિયેળી પાછળ તમારો વર્ષે કેટલો ખર્ચો થાય ને એક નાળિયેરી વર્ષે તમને કેટલી કમાણી કરી આપે?
એટલે નારેલી એ નાના છોટે અમે મહેનત કરીએ ને તો એક ઝાડ એટલે અમને ચારસો પાંચસો રૂપિયાનો ખર્ચ થાય મજૂરથી ને ઓલું કરવાથી. અને પછી ચાલુ થાય પછી અમને સારો એવો એમ કે પહેલાં શરૂઆતમાં એ એકદમ મોટા ઝાઝી લુંગું ન થાય, જેમ ઊંચું ઊંચું જતું એમ વધારે ફળ લાગે. નાના નાનામાં હોય ને એટલે ફળ ઓછું લાગે, કારણ કે એનો જમીનની અંદર એનો વિકાસ હોય કે એ ઝાડ છે એ જમીનને ખેંચે એટલે વાં નારિયેળ ઓછા થાય. પછી જેમ જેમ મોટું થતું જાય એમ વધારે નારિયેળ આવતા જાય. અટાણે જો વર્ષ અઢી અઢી ત્રણ વર્ષે ત્યાં થાય તો પાંચ પાંચ છ છ નારિયેળ, સાત આઠ નારિયેળ હોય. એમ કરતાં કરતાં હું આગળ જાય પછી અમને વધારે આવે. પછી આમાં આને માવજત પૂરી પૂરી કરવી પડે, દવા છાંટવી પડે, એ બધું આમાં જોવું પડે અને ત્રીજે દી ત્રીજે પાણી નાખવું આપવું પડે.
કે નારિયેળીનો પાક તેઓ અહીંયા અઢીસો જેટલા છોડ નારિયેળીના તૈયાર કરેલા છે, આખું ખેતર છે એમની જોડે, સાથે એવું બોરડીનું પણ વાવેતર તેમણે કરેલું છે. એ આંતરપાક પણ લઈ રહ્યા છે ટૂંકમાં. અને એમની જે મહેનત છે કે નારિયેળ પકવતા ખેડૂત તરીકે એમની જે સમસ્યાઓ શું છે એ નાળિયેર પકવવામાં, મતલબ છોડ રોપણીથી લઈ નાળિયેર પાકે ત્યાં સુધી, એના વેચાણથી લઈ અને એની આવક સુધી ખેડૂત તરીકે એમને કેટલો ફાયદો છે, કેટલી સમસ્યાઓ છે, સરકાર પાસેની એમની માગણીઓ પણ છે, કારણ કે વ્યાજબી પણ છે કે ખેડૂત તરીકે સરકારે ખેડૂત માટે સરકારે જે ધ્યાન રાખવાનું છે, નાળિયેર વિકાસ બોર્ડ પણ બનાવ્યું છે, એના આધારે સબસિડીની યોજનાઓ સરકારે લાગુ કરી છે. પરંતુ આપણે અહીંયા ગ્રાઉન્ડમાં એ પણ જાણ્યું કે ઘણી બધી યોજનાઓ સરકારની ચાલે છે, પણ મૂળ ખેડૂતો સુધી એની કાં તો જાણકારી નથી પહોંચતી અથવા તો અધિકારીઓ પહોંચાડતા નથી. એટલે એ પણ સરકારના જે અધિકારીઓને જે કામ કરવાનું છે એ ગ્રાઉન્ડ લેવલમાં જો થાય તો સરકાર વાસ્તવિક રીતે જે યોજના લાગુ કરે છે એનો લાભ ખેડૂતોને પહોંચે અને એનો લાભ લોકો સુધી પણ પહોંચે. કારણ કે જો ખેડૂતને કંઈક મળશે તો એ આજે નાળિયેર કે જે કંઈ પણ ઉત્પાદન કરે છે એના લાભ રૂપે જે એના જે ગ્રાહકો છે, એટલે કે હું, તમે અને શહેરોમાં રહેતા જે લોકો એની ખરીદી કરે છે, એને પણ આંશિક વખતે એનો પણ લાભ એમને પણ મળશે.